નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં કપાસ, જીરું, લસણ, ચણા અને ડુંગળીના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના ખેડૂત સમાચાર તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં મોટા સમાચાર ચણા બાબતે જોઈએ તો ચણાના ભાવમાં સતત બીજા દિવસે 50 રૂપિયાનો કડાકો બોલ્યો છે. ખાસ કરીને દિલ્હીમાં ચણાના ભાવ ઘટ્યા છે. મહારાષ્ટ્રમાં નવા ચણાની 55,000 બોરી ઉપરની આવક છે, જેના પગલે સરેરાશ બજારમાં ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં લેવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે સરકાર દ્વારા ચણાની બજારમાં જો ખરીદી કરવામાં આવશે તો ચણાની બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એવી જ રીતે સરકાર કેટલી ખરીદી કરે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. અન્ય તરફ જીરુમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ સંશોધન ટીમે રાજકોટ માર્કેટિંગ યાર્ડના જીરુના ઐતિહાસિક માસિક ભાવનું વિશ્લેષણ કરી અને તારણ કાઢ્યું છે કે માર્ચથી એપ્રિલ 2024 દરમિયાન જીરુના ભાવ છે તે પ્રતિ મણના 4700થી 5200 રૂપિયા રહેવાની સંભાવનાઓ છે. જેમાં ઉપરોક્ત પરિસ્થિતિને નોંધ લઈ જીરુનો સંગ્રહ ન કરવા, કાપણી પછી તરત જ વેચાણ કરવા ખેડૂત ભાઈએ પોતાનો નિર્ણય લઈ શકે છે. અન્ય મોટા સમાચાર લસણ બાબતે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં લસણના વાવેતરમાં પાણીના અભાવે અને બીજના ઊંચાના ભાવને લીધે મોટો કાપ આવ્યો છે. દેશમાં ગુજરાત સહિત પર પ્રાંતીય જરૂરિયાતમાં એકલું મધ્યપ્રદેશ પૂરું પાડી રહ્યું છે. ત્યારે મહિના સવા મહિના પહેલાં જૂના દેશી લસણની બજાર 7,000ને પછી ફરીથી 2500ની અંદર સરકી છે. ત્યારે રાજકોટ, જામનગર, ગોંડલમાં વધારે પડતી આવક મધ્યપ્રદેશના લસણની થઈ રહી છે. ત્યારે કોઈપણ યાર્ડમાં દેશી લસણની છૂટક ફૂટક આવક પણ ક્યારેક જોવા મળી રહી છે. તો લસણની આવકો છવાતા બજારમાં ઘસારો જોવા મળી રહ્યો છે. અન્ય તરફ ડુંગળીની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીને લઈને એક વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે ડુંગળીની કિંમતો વધી રહી છે. એટલું જ નહીં, કિંમતો વધુ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. મોદી સરકારે ડુંગળીની નિકાસને લઈને એક મોટો નિર્ણય લીધો છે. નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ દ્વારા યુએઈ અને બાંગ્લાદેશમાં 64,400 ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. તો આ નિર્ણય હેઠળ બાંગ્લાદેશમાં 50,000 ટન ડુંગળીની નિકાસ કરવામાં આવશે, જ્યારે યુએઈમાં 14,000 ટન ડુંગળીની નિકાસને મંજૂરી બાદ ભાવ વધવાની સંભાવના દેખાઈ રહી છે. અન્ય તરફ કપાસના વાયદામાં ઘટાડા બાદ ફરીથી સુધારો જોવા મળ્યો છે. એમસીએક્સ વાયદો 62,200ની સપાટી નજીક પહોંચ્યો છે, જેને કારણે કપાસની બજારમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. હાલ કપાસના બજાર ભાવ જોઈએ તો બોટાદમાં 1664 રૂપિયા, જામનગરમાં 1620, રાજકોટમાં 1605, માણાવદરમાં 1650, પાટણમાં 1675 અને વિસનગરમાં સૌથી ઊંચા 1650 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો જેમાં પાટણ સૌથી 1675 રૂપિયા સુધી ઊંચા ભાવે આગળ રહ્યું હતું.